બધા બધે હમે હમે એવા મળ્યા છે કે આયા હોય થી શેગો લઈને જે હોય તે ફૂલ ફૂલ કરતો હોય તો કન જઈને, અને બાવજીએ તો એમની એમનો કમું જ ફૂલ ફૂલ કરતા હોય. સીતાને કી રાવણ લઈ ગયો, પણ અમ હું મેં ઠાટામ તો એનો છોકરો ને એવું જ પરી સીતાને રાવણ લઈ ગયો, આપણી સીતાને ડખારો થઈ નો. બસ આ જ વાર્તાઓ હેડાર હેડાર કરી છે અને લોકો હો ભર હો ભર હો ભર અને કે અમે સપ્તાહમાં જઈએ છીએ પારાયણમાં. બાપ એને સપ્તાહ ના કહેવાય ભાઈ, કથા કથા તો મહાપુરુષ કે કોઈ દારો જીવનમાં આપણો થાક ઉતારે નહીં બાપ. કથા તમારી થઈ જાય બાપ, સપ્તાહ તમારી થઈ જાય બાપ. પરીક્ષિત રાજાને જ્યારે શૃંગુ ઋષિના શ્રાપ મળ્યો ને બાપ કે સાત દિવસની અંદર જા, તક્ષક નામનો નાગ કરે છે ને તારું મૃત્યુ થશે બાપ. પરીક્ષિત રાજા મોતના ભાગે ભયભીત થઈ ગયો. આખા નગરમાં બધાનો પીલે કરી કે બાપ સાત દિવસની અંદર મને મોક્ષ મળે એવું કંઈક બતાવો સાધન. બધા જ હોતા હોતા જયારે કોઈ કે કીધું કે બાપ સુખદેવ મુનિ જેવા મહાપુરુષ છે, એ મહાપુરુષ જ તમને મુક્ત દશાની પ્રાપ્તિ કરાવશે. સુખદેવ મુનિના શરણે જતા રહ્યા પરીક્ષિત રાજા. પરીક્ષિત રાજાએ સુખદેવ મુનિને જઈને કીધું કે બાપુ સાત દિવસની અંદર મને તક્ષક નાગ કરશે ને મારું મૃત્યુ થશે બાપ, મને આ ભય લાગુ પડે છે, આમાંથી મને મુક્ત કરાવો. પરીક્ષ સુખદેવ મુનિ એક જ વાત કરી કે હે પરીક્ષિત રાજા, મુક્ત કરાવું પણ મારી એક શરત. કે શું શરત? કે સાત દિવસ સુધી અડોલ આસને તું જો તૈયાર થાય બેસવા માટે, મારા વચનો ગ્રહણ કરવા માટે તૈયાર થાય, મારા વચન ઉપર રહેવા તૈયાર થાય, તો સાત દિવસની અંદર નહીં, એક પલની અંદર તનામાંથી છોડાવવા તૈયાર છું. કે કે પ્રભુ તૈયાર છું, અને મોતની બીક હોય ને એ બધું જ કરવા તૈયાર થાય. આજે આપણને ભક્તિમાં ના બધામાં રસ નથી નું કારણ શું છે? કે આપણને ભય નથી બાપ. જેસલનો ભય પેઠો તો ભક્તિ લઈને આવ્યો તો બાપ. આજે આપણને ભય નથી. હા, ચાણ થશે જાણ કોક એવા રોગ આવી પડશે, કોક એવી વિપત્તિ આવશે, તાણ પરમાત્માની યાદી થશે. અત્યારે થશે? સુખમાં સોભડ સુંદરી, દુઃખમાં સોભડ રામ, દુઃખમાં હોભડ રામ, એ હું કરે તમારું કોમ ભાઈ? જે દારા શરીરમાં એવા રોગ લાગુ પડશે, કોક દાડે કોક એમ કે ભાઈ ભાઈ સાહેબ તમે મહિનો જ છો, એ વખત કોક કરોડ રૂપિયાનો આવીને સાતી ઉપર ઢગલો કરે ને તો એવું કહે ભાઈ ઉઠાઈ લે, ઉઠાઈ લે, હું કોઈ કોમ ના નહીં. તા હું કા તૂટી ગયો છો લે, મેલો ઠાઠ બાપ. આ પ્રારબ્ધનું છે તે આ મલહે જ. ગૌ આવે એટલે હંગાતી હુચેલ એમની આવે યાર, તાને હુચેલ કોઈ એમની ફ્રી ના બહારથી ના લાવવું પડે. એમ તમે આ કોથળો લઈને આયા છો એટલે તમારા જે ભોગવવાનું છે સુખ દુઃખ કઈ ના હંગાતી સજ બાપ. ઓનું શૂટિંગ પેલા થઈ ગયું છે, આમ પડદા ઉપર આવ્યું છે પિક્ચર, જોઈ લ્યો આમાં. તાનો મહિલા રહી આવે તો લરાઈ જોઈ લ્યો, ના જોવાય તો ઓખે બંધ કરી દો. પણ બીજું અમુક કોઈ ડખાડો થાય હો, મોય આગ લાગે એટલે ડોલે ભાઈ પોણી છોટવા ના જવાય.
કારું મોલ આગ લાગી છે, ના એ શૂટિંગમાં આવ્યું છે, શૂટિંગમાં આવ્યું છે, એ બધું ભોગવી લ્યો બાપ. અને તમારા ના મારા બધો નહીં આવે યાર. તારા આ પિક્ચરના પડદામાં આવ્યું છે, તમારી એમના આમાં જોગ બાપજીની લીલા લહેર હે. હા, હોમ લીલા લહેર છે. સદગુરુએ વિહમ જનાલી છે કે આ વળી જાય ને બધું નરસિંહ મહેતા ને બૈરો ને છોકરો ને બધો જતો એટલે શું કે ભલું થયું ને ભાગી જંજાર સુખેથી ભજીશું. આ તો ઈ ના કોમની ભક્તિ છે. આપણે તો કોકા ગાપાસ થાય તો કે યાર ભક્તિ પડી નહીં, એ રંગબાયલાનો કોમ નહીં યાર ભલા આદમી તાનો. ભક્તિ મરજીવાના કોમની છે. મરણીઓ થઈ અને આવે તો કોક મોજ મણ, નકર પછી એવાને તો પેટમાં દુખતો હોય, દોયરું કરાવવા જતું હોય તો રોઢવું બંધ થાય ને યાર, તો દોયરું કર્યા વગર તાનો. પણ આ કોક થાય એટલે ભાઈ કોક જોવડાવો ને કી જોવડાવો ને, અહીંયા કોઈક છે કે જોવો ને, એટલે બોડું જોવો, એનું ઘર તો જો, એ સાપરો વાળું સાપ એવું જોહે હોય કન. અને આ બધું જોઈએ બધાને ખબર પડતી હોય તો આપણા આપણા બધા ઓન ના કહી દે યાર, આ બધા ચોર ને બોર હંતાઈ ગયા છે તે કે એક તમે હોદ્યાલો ને યાર, આ કૂતરો ને બૂતરો હું કા લઈ જવો પડે ભાઈ તાર. પણ તો હે બનેલા ગણેલા પૈસા હું કોક ના કોક કોક વરગાર એટલે પકડી પાડે. આ પરીક્ષિત રાજાને સાત દિવસની અંદર સુખદેવ મુનિએ પોતાના સ્વયં જ્ઞાનની અનુભૂતિ કરાઈ બાપ. શાસ્ત્ર તો એમ કે છે કે ભગવત સપ્તાહ સુખદેવ મુનિએ પરીક્ષિત રાજાને સંભળાય. ભગવત સપ્તાહ એટલે આ પુસ્તક ચોપડી મળે છે ને ત્યારે ભાગવત, એ રીએ ભાગવત નહીં બાપ. ભગવત એટલે ભગવત સ્વરૂપ, પરમાત્મા સ્વરૂપની વાત સુખદેવ મુનિએ જ્યારે પરીક્ષિત રાજાને સંભળાઈ અને પરીક્ષિત રાજાને એક એક વાત ઉપર નિશ્ચય કરાયો કે હે પરીક્ષિત રાજા, તું શું એ પરીક્ષિત રાજા છે નહીં, રાજા તું નથી બાપ, તારા પહેલા કોક હતો, તું નહીં હોય તો એ પછી કોક રાજા હશે, આ રાજ તારું નથી.